અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા શહેરમાં કમ્યુનિટી હોલ ખાતે ફાયર સેફટી અંગે સમજણ આપવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં કમ્યુનિટી હોલ ખાતે આજે ફાયર સેફટી અંગેનો એક કાર્યક્રમ યોજાયો હતો. કમ્યુનિટી હોલ તળાજા ખાતે નગરપાલિકાના અધિકારી તેમજ કર્મચારીઓને ફાયર ટીમ તળાજા દ્વારા ફાયર અવેરનેસ ટ્રેનિંગ તેમજ ડેમોન્સ્ટ્રેશન આપવામાં આવ્યા હતા તથા 108ની ટીમ તળાજા દ્વારા પ્રાથમિક સારવાર વિશે સમજ આપવામાં આવી હતી અને રેડ ક્રોસ સોસાયટી અલંગ દ્વારા સીપીઆર તેમજ પ્રાથમિક સારવાર અંગે સમજણ આપવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા.
કરીને લાવવાનો છે. ત્યારબાદ અહીંયા આ યલો કલરમાં છે, પીળા કલરમાં બતાવીએ, સીલ આપેલું છે. સૌપ્રથમ ઓપરેટ માટે તમારે આને અહીંથી ખેંચવાનું છે એટલે તૂટી જાય. ત્યારબાદ અહીંયા સેફ્ટી ક્લિપ છે, તેને કાઢવાની છે. નીચેથી કેરી કરવાનો છે. જો સેફ્ટી ક્લિપ કાઢશો એટલે અહીંથી દબાવી લઈ જવાનો નથી, ઉચકી નીચેથી લઈ જવાનો છે. અહીંથી એ તમે જ્યાં આગ લાગી છે ત્યાં નજીક લઈ જાઓ. ત્યારબાદ 3 ફૂટ જેટલું ડિસ્ટન્સ રાખો અને આ રીતની પોઝિશન રાખવાની છે. ત્યારબાદ આપણે ઝાડુ કઈ રીતના કરીએ? આને ધીમે ધીમે ઉપરથી પુશ કરવાનું છે, દબાવવાનું છે અને ઉપર આનો છંટકાવ કરવાનો છે. એક જગ્યા ઉપર રાખવાનો નથી. એક જગ્યાએ રાખવાથી શું થાય? આગ ફેલાઈ જાય. તો આને ઉપર આપણે ઝાડુ કરીએ એ રીતનો ઉપર છંટકાવ કરવાનો છે આરામથી અને આગ બુઝાઈ જાય છે. હવે કોઈ બી વ્યક્તિ એક આવી જાઓ.
કોઈ કોણ છે?
એલા.